નમસ્કાર Udhyog Sahsik મિત્રો, આજે આપણે ચર્ચા કરવાના છીએ ગ્રામ વિસ્તારના ઉદ્યોગ ધંધાની તકો કેવી રીતે શોધવી અથવા તો કઈ કઈ તકો હોઈ શકે, શું કામ તકો શોધવાની જરૂર છે ગામ વિસ્તારમાં, ગ્રામ વિસ્તારમાં ઉદ્યોગો શા માટે હોવા જોઈએ, અત્યારની શું પરિસ્થિતિ છે અને પ્લસ માઇનસ પોઈન્ટ ક્યાં ક્યાં હોઈ શકે, આ બધા વિશે ચર્ચા કરવી છે. બીજા ભાગની અંદર કયા કયા ઉદ્યોગ ધંધાઓ થશે, કરી શકાય એની ચર્ચા પણ આપણે કરશી. 20, 25, 30 ઉદ્યોગોની એક નાની યાદી મેં બનાવી છે, એની પણ ચર્ચા કરશી. આમ બે ભાગ આપણા આવશે, એક રવિવારે આવશે અને એક મંગળવારે અથવા શુક્રવારે આવશે. અત્યાર સુધી આપણે એનઆરડે ફાઉન્ડેશનના શ્રી ચેતનીભાઈ સોની આગળથી ચાર ભાગમાં ખેત પેદાશ આધારિત કયા કયા ઉદ્યોગની તકો છે એના વિશે વાત સાંભળી. મિનિસ્ટ્રી ઓફ ફૂડ પ્રોસેસિંગની સ્કીમ વિશેની વાત આવતા શુક્રવારે અથવા રવિવારે કરવામાં આવશે, એના વિશેની તમને માહિતી મળશે કે કઈ રીતે Ministry of Food and Processing, Food Processing Ministry છે એ આપણને કઈ રીતે મદદરૂપ થાય છે એના વિશેની વાત કરશે. મારે જે તમને આજે વાત કરવાની છે એ ખાસ કેમ કે મને રસ વધારે એ છે કે ગામ વિસ્તારમાં ઉદ્યોગો, ધંધાઓ, રોજગારી મળે એના માટેના આપણે કંઈક વ્યવસ્થિત પ્રયત્નો કરીએ અને એના માટેની આ વાત લઈને હું આવ્યો છું. ભારતમાં આશરે લગભગ 6,50,000થી ઉપર ગામડાઓ છે. વધુ વધુ ગામડાઓ યુપીમાં છે, ઉત્તર પ્રદેશમાં છે. આપણા ગુજરાતની અંદર 18,250 ગામડાઓ છે. 33 જિલ્લામાં 252 તાલુકામાં આ 18,000 ઉપરના ગામડાઓ આવેલા છે. આપણે જે ચિંતા અત્યારે કરી છે આપણા ગુજરાતના 18,000 ગામડાઓ માટેની વાત છે. આમાંથી અમુક ગામડાઓનો વિકાસ ખૂબ થયો છે. દાખલા તરીકે મને યાદ છે, મને ખબર છે ત્યાં સુધી એક કોડીનાર પાસેનું દેવડી કરીને એક નાનું ગામ છે.
એ એક ગામની અંદર 300 ઉપરના ટ્રેક્ટરો છે અને મોટાભાગના સુખી કુટુંબના સુખી લોકો રહે છે. ગામ નાનું છે, કોડીનારથી નજીક છે, સુગર ફેક્ટરીને કારણે એ ડેવલપ થયેલું છે. આવું જ એક ગામ બારડોલી પાસે આવેલું છે. બારડોલી સુગર ફેક્ટરીને આધારિત છે. એ કદાચ ગુજરાતનું બેસ્ટ ગામ કહી શકાય, આદર્શ ગામ છે, શ્રેષ્ઠ ગામ છે. એ ગામ પણ બારડોલી સુગર ફેક્ટરીને કારણે ડેવલપ થયેલું છે. એવા નાના નાના ગામો તો ઘણા બધા છે. દાખલા તરીકે રિલાયન્સની બાજુનું ખાવડી કરીને ગામ છે, આખું બહુ સરસ રીતે ડેવલપ થઈ ગયું છે. તાતા કેમિકલની બાજુમાં સુરજ કરાડી કરીને ગામ છે. મીઠાપુર તો છે, મીઠાપુર તો તાતા કંપનીનું પોતાનું જ ગામ છે, પણ એની બાજુનું સુરજ કરાડી કરીને એક નાનું ગામ છે. આરંભડા છે, સુરજ કરાડી છે. આ ગામો પણ ઉદ્યોગો બાજુમાં જે ઉદ્યોગો ડેવલપ થયા છે એને કારણે છે. શાપર વેરાવળ, અમારું રાજકોટની બાજુનું શાપર વેરાવળ ગામ, એ પણ આખું ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ બની ગયું એમ કહો તો ચાલે. આમ નાના નાના ગામો પણ ઉદ્યોગને જ્યાં જે વિસ્તારમાં ઉદ્યોગની તકો વધી છે, ઉદ્યોગો વધ્યા છે, તે વિસ્તારની અંદર એ ગામડાઓનો વિકાસ થયો છે, થાય છે. કલ્યાણ ભાઈ અંકલેશ્વરની બાજુનું પાનોલી આખો એસ્ટેટ ડેવલપ થઈ ગયો પાનોલીમાં. તો આ ગામડાઓની પૂર્વ ભૂમિકા થઈ આપણી. પ્રશ્ન એ થાય કે ગામડાઓમાં ઉદ્યોગ ધંધાનો વિકાસ શા માટે કરવો જોઈએ? અત્યારે નથી એ હકીકત છે. 18,000 ગામડાઓ છે, 18,000ની માથે, પણ 18,000 ગામડાઓની વાત કરીએ તેમાંથી હાર્ડલી આમ ગણી શકાય એવા 25, 50, 100, 200 ગામડાઓના ડેવલપમેન્ટ છે. બાકી 17,000 ઉપરના ગામડાઓનું કોઈ ડેવલપમેન્ટ નથી. ઇવન અમુક તાલુકાઓ, મને યાદ છે કે 27 તાલુકા એવા છે કે જેમાં કોઈ પણ એસએસઆઈ યુનિટ, ઉદ્યોગનું કોઈ યુનિટ નથી. એવા 252માંથી 27 તાલુકા એવા છે, આખો તાલુકો એવો છે. એટલે જે જ્યાં ગામડાઓનો સમૂહ હોય, એક તાલુકામાં જનરલી 30, 40, 50 ગામ હોય, એ ગામની અંદર, એક ગામમાં નહીં, એવા 40 ગામની અંદર પણ કોઈ ઉદ્યોગો નથી. એવી પરિસ્થિતિ અત્યારની છે.
તો આ બધું ડેવલપમેન્ટ શા માટે કરવું જોઈએ, એનું પાછળના બે ચાર કારણો આપણે વિચારી લઈએ. આપણો ખેતી છે એ વરસાદ આધારિત છે મોટાભાગના આપણા, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં જ્યાં મોટી નદીઓ નથી. ઉત્તર ગુજરાતની અંદર કદાચ તાપી નદી છે, નર્મદા નદી છે, સાબરમતી નદી છે, બીજી નદીઓ છે, એને કારણે કદાચ આજુબાજુના ગામોને સિંચાઈની સગવડતા પૂરતી મળે છે. પણ સૌરાષ્ટ્રમાં એવી બહુ મોટી બારમાસી નદી લગભગ નથી. ભાદર છે, પણ ભાદરમાં એટલું બધું 12 માસ બધા સુધી પહોંચે પાણી એટલું નથી. તો આપણી ખાસ કરીને સૌરાષ્ટ્રની ખેતી એ વરસાદ આધારિત છે, કુદરત આધારિત છે એમ કહી તો ચાલે. વરસાદ સારો પડે તો વરસ સારું જાય, ખેત પેદાશો સારી મળે અને આપણા સદનસીબે છેલ્લા વાતાવરણને કારણે અથવા તો કુદરતની મહેરબાનીને કારણે દુષ્કાળ આપણને જોવા નથી મળ્યો ઘણા વર્ષોથી. નહીતર એમ કહેવાતું કે 10 વર્ષમાં બે તો દુષ્કાળ આવે ને આવે ને આવે જ. અને દુષ્કાળ એટલે એ છપ્પનિયા દુષ્કાળ જેવા દુષ્કાળ આવતા કે જેમાં 5 ઇંચથી પણ ઓછું પાણી પડ્યું હોય. ખેત પેદાશોની તો કોઈ આવકનો સવાલ જ નથી આવતો, પણ ખેતી પશુપાલન માટે ઘાસ લેવા માટે પણ આપણે બહાર જવું પડતું ને આવા દુષ્કાળનો સામનો મેં કરેલો છે, જોયેલો છે, અનુભવેલો છે. કંઈથી ઘાસચારો લેવો હોય ને તો સુરત બાજુ કે ભરૂચ બાજુ જતા અને પાંજરાપોળમાં ઘાસ આપતા. આ વરસાદ આધારિત ખેતી હોવાને કારણે જનરલી આપણને ત્યાં એક અથવા બે પાક લઈએ છીએ. કે ત્રણે ત્રણ ગુજરાતમાં જે ત્યાં સિંચાઈ આધારિત હોય ત્યાં ત્રણ પાકે લઈ શકાય, પણ આપણે ત્યાં મોસ્ટલી એક પાક લઈએ છે. અમુક ખેડૂતો કદાચ બે પાક લઈ શકે છે, જેને પાણીની સગવડતા છે, ભૂતર સાચું છે, કૂવાની સગવડતા છે, પાણીની સગવડતા છે, એ કદાચ બે પાક લે છે. ત્રીજો પાક તો કોઈ લગભગ અહીંના કોઈ ખેડૂતોમાં હાર્ડલી 1% ખેડૂત લેતા હોય તો ભલે. ગુજરાતના બાજુના અમુક ખેડૂતો જ્યાં નદી સિંચાઈ આધારિત છે, નદીની મોટી નદીઓની આજુબાજુમાં દે છે, બારમાસી નદીની આજુબાજુ, એ કદાચ લેતા હશે. એટલે એક તો બે પાક લેતા હોય એટલે સામાન્ય રીતે ખેત મજૂરોને અથવા તો ખેતી સાથે સંકળાયેલ વ્યક્તિઓને 5થી 6 મહિના રોજગારી મળે. એક પાક લેતા હોય તો 3-4 મહિના મળે, બે પાક લેતા હોય તો મેક્સિમમ 6 મહિના રોજગારી મળે. 6 મહિના બાકીનો સમય શું કરવું? બાકીનો સમય ફ્રી છે. અને આ મોટા ભાગનો, કેમ કે ખેત મજૂરોને તો ખેતીને જે દિવસે ખેતીમાં કામ કરવા જાય એ દિવસે જ એને પૈસા મળવાના છે, બાકી તો મળવાના નથી. કંઈ કોઈ એને પગારદાર તો વ્યક્તિ નથી, રોજમદાર વ્યક્તિ છે. એટલે આ એક મોટો પ્રોબ્લેમ હોય છે. એટલે ખેડૂત, ખેતી આધારિત આપણું અર્થતંત્ર છે, ગામડાઓ છે, અને એને કારણે ગામડાઓમાં 5થી 6 મહિના રોજગારી મળે છે, 6 મહિના બેકાર રહીએ છીએ, બેરોજગાર રહીએ છીએ. આ પાર્ટ ટાઈમ બેરોજગારી છે. બીજી વસ્તુ, આપણા સદનસીબે શિક્ષણનું સ્તર વધ્યું છે. ગામડામાં પહેલાં આટલું શિક્ષણ નહોતું. હવે લગભગ મોટાભાગના વ્યક્તિઓ, ખેત મજૂરો, ખેડૂતો, વેપારીઓ કે બીજા લોકો પોતાના સંતાનોને સારું શિક્ષણ આપે છે, કેમ કે શિક્ષણનું મહત્વ સમજવા માંડ્યા છે. રોજગારી માટે, નોકરી માટે, ભવિષ્યની એની આવક માટે એ શિક્ષણ તરફ આપણું વધ્યું છે, એજ્યુકેશન આપણું વધ્યું છે. આની એક આડઅસર એ થઈ, ખાસ કરીને ખેડૂતનો દીકરો ખેતી શિક્ષણ લીધા પછી ખેતીથી દૂર ભાગ્યો. ગ્રેજ્યુએટ થયા પછી હવે એને ખેતી કરવી થોડી અઘરી લાગે છે અથવા ગમતી નથી.